એન મારો વાઘ આયો. બંકો, બંકો.
સાહેબ, પુષ્પા કેવું છે સાહેબ? મોજ. આ વળી પુષ્પા છે? ચોથી ઉપાડ લાવ્યો તું આવી કાર્ટૂન. એટલે હું તમને પુષ્પા નહીં દેખાતો એમ? કાર્ટૂન દેખો છો અને પુષ્પા નહીં દેખાતો. એટલે હું ગુજરાતીમાં બોલ્યો, હિન્દીમાં નહીં બોલી. એટલે હું એ ઇંગ્લિશમાં નહીં બોલ્યું, ગુજરાતીમાં જ બોલ્યું, કારણ કે આપણને ઇંગ્લિશ નહીં આવડતું, શુદ્ધ ગુજરાતી છું ને. તારા જેવી કાર્ટૂન વડે પુષ્પા બનશે? હા. એટલે તારા જેવી નોટો હોય ને એ દરરોજ મારા પગ દાબવા આવી. તું ના સમજતો ને તને કહી દીધું, બરોબર? એટલે સમજી જઈ તો સારું, બરોબર? એટલે યાર પછી મજા ના આવે, મજા ના આવે. પછી આ બંકો બગડી જાય ને થથડવા થથડવા માંડશો તમે યાર.
બંકો, બંકો.
તમારે મારું ઇન્ટરવ્યૂ લેવાનું છે કે નહીં લેવાનું એ કહો નહીં યાર મને. બીજી બધી પંચાયતો ના કરું, તમે કહી દીધું. શું કીધું? બાકી તમને હજુ ખબર નહીં. ઓ મારી, એટલે આ બંકાને તો ચો ચો વાતો થાય, ભૂલી જજો તમે. ઓ તમારે ઇન્ટરવ્યૂ લેવાનું? સારું હેડ, દેખાય છે તારું ટેલેન્ટ, દેખાડે, ફટોફટ દેખાડે. दो तीन लुखे लोग को मार के मैं पुष्पा नहीं बना। जिन जिन को मैंने मारा ना, वो सभी डॉन थे। क्या बोलती? શું લાગ્યું સાહેબ? એટલે મેં તને હવે પુષ્પાનો ડાયલોગ મારવાનો, કેજીએફનો નહીં મારો. તને એ કીધું ને તને નહીં આવડી. અરે સર, એક લાસ્ટ ચાન્સ, આજુ પરફેક્ટ કરી લાખ લઈ એક લાસ્ટ ચાન્સ આલ દો ખાલી બસ. આ લાસ્ટ ચાન્સ આલું છું. આવું તું ઘર જાય કે હું ઘરે જતો રહે. આવું યાર મારાથી સહન નહીં થતો, કહી દીધું. આજે કાર્ટૂનનું યાર. હા, લાસ્ટ ચાન્સ હો. पुष्पा को कायर समझा है क्या? सही समझे हो तुम।
ફાયર નહીં, ફાયર હે ફાયર. જેવું કાગર હી તું કાગર. હવે તું નીકળી કે હું નીકળું?
બંકો બંકો.